Khambha પોલીસ સ્ટેશન ખાતે પોલીસ પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું. Khambha પોલીસ સ્ટેશન ખાતે પોલીસ પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું. ઇમરજન્સી સમયે સરળતાથી બ્લડ મળી રહે તેના ભાગરૂપે કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. કેમ્પમાં પોલીસ જવાનો, હોમગાર્ડ તેમજ જીઆરડી જવાનો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા ઉપસ્થિત રહેલા હતા. કેમ્પમાં બ્લડ ડોનેટ કર્યા બાદ ગ્લુકોઝનું પાણી તેમજ કોફી, બિસ્કિટ સહિતની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. કેમ્પમાં PSI KD Hadiya, RS Ratan, police staff, સરપંચ તેમજ પત્રકાર મિત્રો અને ડોક્ટર સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહેલો હતો.